ગુજરાતની રાજનીતિમાં આ સમયે એક મોટો ધડાકો સાંભળવા મળ્યો છે. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar Vasavaએ એવો ખુલાસો કર્યો છે કે રાજકીય વર્તુળોમાં હલચલ મચી ગઈ છે. વસાવાએ ખુલ્લેઆમ કહ્યું છે કે મારા પર ભાજપમાં જોડાવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હું આદિવાસીનો દીકરો છું, ડરવાનો તો નથી જ. છેલ્લા કેટલાક દિવસોથી chaitar Vasava ભાજપમાં જોડાશે તેવી અફવાઓ ચાલી રહી હતી, પરંતુ હવે તેમણે પોતે જ જાહેરમાં આવી આ ચર્ચાનો અંત લાવવા માટે એક મોટું નિવેદન આપ્યું છે. તેમના આ નિવેદન બાદ રાજ્યનું રાજકીય તાપમાન એકદમ વધી ગયું છે. એક તરફ ભાજપ આગામી કાર્યક્રમની તૈયારીઓ કરી રહ્યું છે, તો બીજી તરફ વસાવાએ હજારો લોકોની હાજરી વચ્ચે ખુલ્લેઆમ કહી રહ્યા છે તેઓ કોઈના દબાણમાં આવવાના નથી. chaitar Vasava હાલ ડેડિયાપાડામાં પ્રવેશી શકતા નથી, છતાં તેમણે છોટા ઉદેપુરના આથા ડુંગરી ખાતે વિશાળ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં હજારો લોકો જોડાયા હતા.
દેશના વડાપ્રધાન ડેડિયાપાડામાં આવી રહ્યા છે, તો તમે વિચાર કરો, 15 દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા, ફરી નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આવી રહ્યા છે. અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે, ધમકાવે છે, જેલોના ડર બતાવે છે કે તમે 15 તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ, નહીં તો આમ થશે તેમ થશે. ત્યારે આ chaitar Vasava આદિવાસીનો દીકરો છે. આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે chaitar Vasavaને 15મી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ, ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં 1 લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું.
સૌથી ખાસ વાત તો એ હતી કે અહીં ભાજપ, કોંગ્રેસ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અનેક કાર્યકરો અને આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. અંદાજે 8000થી વધુ લોકોએ ત્યાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો.